તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હાલમાં મિત્રો પ્રવાસીઓ માટે મિત્રો વડોદરામાં મિત્રો દુર્ઘટનાઓ મિત્રો માટે આખરી ખબર મિત્રો જવાબદાર બની છે મિત્રો. કારણ કે મિત્રો સ્કૂલમાં મિત્રો પ્રવાસમાં મિત્રો લઈ જતા મિત્રો એક વડોદરાનું મિત્રો એક ત્યાં એક તળાવ છે મિત્રો, ત્યાં મિત્રો બોટમાં મિત્રો બેસાડીને મિત્રો બે શિક્ષક જેવા હતા મિત્રો, 30 જેવા મિત્રો વિદ્યાર્થી હતા મિત્રો, બોટમાં બેસીને મિત્રો મુસાફરી કરવા મિત્રો નીકળ્યા હતા અને મિત્રો અચાનક જ મિત્રો બોટ ડૂબી જવાથી મિત્રો કેટલાય લોકોના મિત્રો ઘાયલ છે ને મિત્રો બે પણ હજુ મિત્રો ઘણા લોકો પણ જડ્યા નથી મિત્રો. કિસ્સો સામે આવી રહ્યો છે મિત્રો. વડોદરાથી મિત્રો પ્રવાસ ગયેલા મિત્રો નાના છોકરાઓ મિત્રો બોટમાં મિત્રો ડૂબી જવાથી મિત્રો આ કિસ્સો મિત્રો ફરીથી એક નવો સામે આવી રહ્યો છે. કારણ કે મિત્રો બોટમાં મિત્રો એટલી બધી મિત્રો ભરવાની કેપેસિટી નથી મિત્રો, વધારે બોટમાં મિત્રો સ્કૂલના વિદ્યાર્થી ભરવાથી મિત્રો બોટ ડૂબી જતા મિત્રો સ્કૂલો મિત્રો વિદ્યાર્થીઓ ડૂબી ગયા છે મિત્રો, અડધા જડ્યા નહીં મિત્રો, હજુ સુધી મિત્રો જડ્યા નથી મિત્રો. એક શિક્ષક છે અને બે ત્રણ મિત્રો બાળકો જેવા મિત્રો હજુ સુધી જડ્યા નથી મિત્રો. એટલે મિત્રો આ એક દુઃખદ ઘટના સામે આવી રહી છે મિત્રો. એટલે મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.